કોરોનાની બીજી લહેરે ગામડાઓમાં પણ હાહાકાર મચાવ્યો છે. ત્યારે અમરેલીમાં એક એવો વિસ્તાર છે કે જ્યાં હજી સુધી કોરોનાનો એક પણ પોઝિટિવ કેસ નોંધાયો નથી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના શિયાળબેટમાં કોરોનાના કહેરના એક વર્ષ પછી પણ કોરોનાનો એક પણ કેસ નોંધાયો નથી. મહત્વનું છે કે શિયાળબેટ ચારે તરફથી અરબી સમુદ્રથી ઘેરાયેલું છે. ગુજરાતનો આ એક એવો વિસ્તાર છે કે જ્યાં માત્ર દરિયાઈ માર્ગે હોડી કે બોટ મારફતે જઈ શકાય છે. શિયાળબેટના લોકો કામ વગર અવરજવર કરતા નથી, જેથી તેઓ લોકોના ઓછા સંપર્કમાં આવે છે. આ ગામમાં જવા માટે પીપાવાવ જેટી નજીકથી ખાનગી બોટ મારફત અવરજવર કરે છે. શિયાળ બેટના સરપંચ હમીરભાઈએ જણાવ્યું છે કે અહીંના લોકો કામ સિવાય બહાર જતા જ નથી. તેમજ આ ગામમાં કોઈ અજાણ્યા વ્યક્તિને આવવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. શિયાળબેટ પર વેક્સિનેશનની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે.
કે સૌથી પહેલાં તો અમે શરૂઆત કરી 500 5000 માસ્ક ઘરે ઘર જઈ અને વિતરણ કર્યા. પછી સેનિટાઈઝર ગામને અને હેલ્થવાળથી ગોળી એ શરૂઆત કરાવી અને જે માણસો આવે બહારથી એને માસ્ક વગર એસઆરડીને કહેવામાં આવે કે ભાઈ માસ્ક વગર હોય તો એને ડંકેથી જ પાછા મોકલી દેવાના અને બોટવાળાને કે બહારનો માણસ હોય એને પૂછ્યા સિવાય અંદર લાવવાનો નથી. એવી કાળજી રાખી અને શિયાળબેટની અંદર ગલીએ ગલીએ બહારની અજાણી વ્યક્તિ હોય તો પૂછીને માસ્ક પહેરાવીને આનું અમે કોરોનાથી રક્ષણ કરવા માટે શિયાળબેટમાં કટિબદ્ધ છીએ.
અને લોકો નિયમનું પાલન કરે છે, સેનિટાઈઝર લગાડે છે, માસ્ક પહેરે છે. પ્લસ બીજા નંબરમાં એમ કે અમારા ગામમાં ગમે એ બહારનો વ્યક્તિ આવે છે તો જે કે રીતે એની પૂછપરછ થાય છે કે ભાઈ ક્યાંથી આવે છે અથવા એ ટેસ્ટ કરાવેલો છે, કે લોકોને જાગૃત કરવા માટે એક મિટિંગ થાય છે પંચાયતની અંદર. પછી ગામમાં અમે અમારી ટીમ સાથે બધા લોકોને અમે કહીએ છીએ કે ભાઈ તમે માસ્ક ફરજિયાત પહેરો, સેનિટાઈઝર લગાડો અને નિયમ પ્રમાણે સરકારની ગાઈડલાઈન મુજબ તમે રહો.
માનો કે સેનિટાઈઝ, પછી મોઢે માસ્ક, પછી માનો કે કોઈ બહારની વ્યક્તિ આવે તો એને અમે પૂછપરછ કરીએ છીએ અથવા એને માસ્ક ન બાંધ્યું હોય તો બંધાવીએ છીએ. એવી અમારા ગામમાં ફરજ નિયમ રાખીએ છીએ, સરકારની નિયમ પ્રમાણે હાલીએ છીએ. એટલે અમારા ગામમાં એક બી કોરોના કેસ હજી આવ્યો નથી અને અમારે ભગવાનની સામે એવી માગણી છે કે હજી એક બી કેસ અમારા ગામમાં આવે નહીં.
તેમાં અમે લોકોએ અત્યાર સુધીનું વેક્સિનેશન 426 લોકોનું કર્યું છે. એમાં અમારે ગામના સરપંચ શ્રી હમીરભાઈ તેમજ ગામના લોકોનો સપોર્ટ સારો રહ્યો છે અને અમે લોકો જેમ બને એમ લોકોને પ્રેરિત કરીએ છીએ વેક્સિન લેવા માટે. આ વેક્સિન લેવાથી કોઈ આડઅસર થતી નથી અને જે એ લોકો દરિયાની વચ્ચે ગામ આવેલું છે, એ લોકોને બહાર બી અવારનવાર જવાનું થાય છે બધો માલ સામાન લેવા માટે, પણ અમે એ લોકોને સમજાવીએ છીએ કે માસ્ક પહેરીને રાખવાનું, સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનો અને જેમ બને એમ આપણે કોરોનાથી બચીએ એવી રીતના કામગીરી કરવાની.